વિશ્વેશ્વરાગનાં પ્રણતગૃહીત્વા યાગતઃ તૌ જનતારણાય નૃભ્યો નૃપેણ દદાતિ બોધં નમામિ દેવં કરુણાર્ણવતમ. સદા પ્રફુલ્લાનન પંકજો યો મહીતટે ગુર્જરસંગદેશે વિરાજતે અનંત ગુણભૃગ્નાં નમામિ દેવં કરુણાર્ણવતમ. કણભીપુરા રામદેવ મંદિરના આજના મહાસુદ બીજ ના પાઠ પ્રસંગે આપણા મંદિરના મહંત શ્રી એમનું હાર્દિક નિમંત્રણ હતું, ભૂપતરામજી મહંત શ્રી, કે અમારે ત્યાં પણ સુદ બીજનો મોટો ઉત્સવ હોય છે. કરુણાસાગર મહારાજનો પ્રાગટ્ય દિવસ એટલે આ મહાબીજ, મહાસુદ બીજ. એટલે સવારથી જ અને બે ધામ જોડે જોડે છે મારે, એક ભાલેજ પાસે કાસોર પાસે છે પ્રગટ ભૂમિ અને આ બાજુ સારસાપુરી. આવતીકાલે પણ એક મોટો પ્રસંગ છે અમારે ત્યાં, સમૂહ લગ્ન. આ 25મું સમૂહ લગ્ન અમારે ત્યાં આવતીકાલે છે. અને આપણે ત્યાં જે સમૂહ લગ્ન યોજાય છે એ સામાન્ય લોકો માટે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કહેવાય, પણ એમાં બહુ સામાન્ય લોકો જોડાતા હોય છે, કારણ કે બીજા બધા જે જુદા જુદા સમાજ છે એમાં તો સમૂહ લગ્નના તે મોટા મોટા દાતાઓ હોય. સામાન્ય સમાજની અંદર સમૂહ લગ્ન એટલા માટે નથી થતા કે એવા મોટા દાતા કોઈ મળતા નથી. એટલે એ કામ આપણે કરીએ છીએ. છેલ્લા 25 વર્ષથી અમે આયોજન કર્યું છે. અત્યાર સુધીમાં લગભગ 2400 દીકરીઓ અમારે ત્યાં પરણી છે. આવતીકાલે પણ 52 દીકરીઓનું સમૂહ લગ્ન છે. એટલે એ કાર્યક્રમ પણ મોટો છે. ત્યાર પછી બપોર પછી પણ મારે શિનોર તાલુકામાં એક સતપંથના મંદિરમાં એ લોકો એક જગતગુરુ સત્કાર સમારંભ રાખ્યો છે.
એવી રીતે પરમ દિવસે પણ મારો કાર્યક્રમ છે 13 તારીખે અને 14 તારીખે મારે વિદેશ જવાનું છે. એટલે સતત કાર્યક્રમો. પણ એમનો ખૂબ આગ્રહ અને સ્નેહ એ કે અમારો કાર્યક્રમ પાછો એવો છે કે સવારે વહેલા ઉઠવું, રાત્રે વહેલા સૂવું. મારો નિયમ છે સવારે 4:30 વાગે ઉઠવાનો અને એટલા ઉઠીને પછી જ મારી બધું નિત્યક્રમ શરૂ થાય. પણ આપણે તો કહેવાય છે, દલપતરામે કહ્યું છે કે રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે એવું, જે રાત્રે વહેલા સૂઈ શકે વહેલા ઉઠી શકે. આપણો પાઠ મોડા સુધી ચાલતો એટલે મેં મહાનજીને કહ્યું કે ભાઈ મને સામાન્ય ખ્યાલ તો છે જ, રામદેવજીનો પાઠ હોય એટલે આખી રાત ભક્તો ભજન કીર્તન સત્સંગનો લાભ લે, એટલે હું આવીશ પણ એટલી બધી વાર મારાથી રહેવાય નહીં ઉપસ્થિત, એટલે મેં એમને પહેલાંથી રજા લઈ લીધી. પણ અહીં આવીને બહુ આનંદ થયો. આટલા બધા સંતો અમારા પ્રણામી સંપ્રદાયના સંતો પણ છે, મને લાગે કબીર સંપ્રદાયના પણ સંતો છે, સંત સમૂહ. અને આજકાલ ભારતમાં એક સરસ યુગ ચાલી રહ્યો છે કે સંતોના જ્યાં હોય તો મેળાવડા થાય છે. હું હમણાં જેમ ઉલ્લેખ કર્યો, જે સંત સમિતિમાં રાષ્ટ્રીય અધ્યક્ષ છું, એમાં 127 સંપ્રદાયના સંતો છે આખા ભારતમાં થઈને. હું તો આ પદ ઉપર આવ્યા પછી ખબર પડી કે આટલા બધા સંપ્રદાય ભારતમાં છે. ત્યાં કેટલાક સંપ્રદાય એવા છે પાછા એક એક સંપ્રદાયમાં 5-5 ફાટિયા હોય અલગ અલગ, પણ એ બધા જ સંતો એક પ્લેટફોર્મમાં આવીને બેસે છે સાથે. એ આપણા સનાતન ધર્મ માટે એક શુભ ચિહ્ન છે, ઉજ્જવળ ભવિષ્યની નિશાની છે. એમ આજે પણ અહીંયા આ કાર્યક્રમમાં નાનજીના ખાસ નિમંત્રણથી અહીં પધાર્યા છે બધા સંતો, બધાને સાદર વંદન કરું છું. ગઈકાલે અમદાવાદમાં અમારો એક મોટો કાર્યક્રમ થયો, કાર સેવકોનો સત્કાર સમારંભ. આજે મોટાભાગના છાપાઓમાં એ સમાચાર છે. રામ જન્મભૂમિ મંદિર જે થયું અને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગઈ 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, તો એ મંદિર બનવામાં બહુ મોટો ફાળો અમારા કાર સેવકોનો છે. એ કાર સેવકોને મંદિરની પ્રતિષ્ઠામાં તો બધાને નિમંત્રણ ના મળી શક્યું, કારણ કે એટલી બધી જગ્યાએ નથી બધાને ત્યાં બેસાડવા, અને સંતોને જ મોટો પ્રેફરન્સ હતો. લગભગ આખા ભારતમાંથી 4400 સંતો એ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. તો કાર સેવકોને હવે ધીમે ધીમે દર્શન માટે લઈ જાય છે, પણ અમે નક્કી કર્યું કાર સેવકોનો સત્કાર કરવો. ગઈકાલે મોટો ભવ્ય કાર્યક્રમ અમદાવાદમાં કાર સેવકોના સન્માનનો થયો. ત્યાર પછી 12 માર્ચ પાવાગઢમાં મેં સંતોનો સત્કાર સમારોહ રાખ્યો છે, જે સંતો અયોધ્યા મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠામાં પણ ગયા હતા અને કાર સેવામાં પણ હતા. એવા લગભગ 400 સંતોનો સત્કાર સમારંભ પાવાગઢમાં રાખ્યો છે. કે પાવાગઢ એ પણ ગુજરાતનું રામ મંદિર કરતાં ઓછું નથી, કારણ કે આમાંથી તમારામાં તો ઘણા બધા પાવાગઢ ગયા હશે. પાવાગઢ મંદિર પર શિખર નહોતું, એની જગ્યાએ કંઈક બીજું હતું. અને આ સરકારે એની બાજુમાં હટાવીને મંદિરનું શિખર બનાવ્યું અને 450 વર્ષ પછી મંદિરના શિખર ઉપર પહેલી વાર ધજા 2 વર્ષ પહેલા ચડી. એ પણ આપણા યશસ્વી ઓજસ્વી એવા વડાપ્રધાનના હસ્તે. જો કે હું પણ એમાં ઉપસ્થિત હતો, પણ એ બહુ સાયલેન્ટલી કામ થયું છે, એકદમ શાંતિ, એટલે કોઈને ખબર નથી. અયોધ્યાનું મંદિર તો બહુ આંદોલન ચાલેલું, બધાને ખબર પડી. અહીંયા બધા ગુજરાતના ગુજરાતી બુદ્ધિ પ્રમાણેના બધા ભાઈઓ નક્કી કર્યું કે આપણે આંદોલન કરીશું ને કોર્ટમાં પ્રશ્ન જશે ને ક્યારેક આ નિવેડો આવશે કે નહીં આવે, એટલે પાછલે બારણે પેલાને જે કંઈ લેવું દેવું કરીને બાજુમાં ખસેડી નાખ્યો. અને એક ભવ્ય મંદિર અને એવડું મોટું પ્લેટફોર્મ બન્યું છે, ત્યાં પણ હજારો ભક્તો એક સાથે ઊભા રહી શકે. એટલે અમે એવી જગ્યાએ ગુજરાતના જે સંતો અયોધ્યા મંદિરની પ્રતિષ્ઠામાં અને કાર સેવામાં ગયા હતા, એનો સત્કાર સમારંભ અમારી અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે. તો આ પ્રમાણે સંતો બધા સાથે મળીને સમાજને સંસ્કાર આપવાનું કામ. હું અહીં બેઠો તો જોઉં છું, સરસ પરિસર મોટું છે અને એમાં સામે બે સૂચનાઓ લખેલી છે, મને બહુ ગમી.
એક તો પાન મસાલા ગુટકા ખાઈને મંદિરમાં, હું તો એમ માનું છું કે આવું ને એવું લખવું જોઈતું હતું. કેમ કે આપણા યુવાનોમાં અત્યારે આ એક મોટી બદી ઊભી થઈ છે. બીજું પણ સરસ સૂચન લખ્યું છે, જો કે અહીંયા સમાજમાં ઓછું જોવા મળે, આ સુધરેલા વધારે બગડેલા હોય છે. જેને તમે સુધરેલા કહો એ વધારે બગડેલા, એટલે નીચેવાળું એમને વધારે લાગુ પડે છે કે જેને કોઈ સુધરેલા કહેતા હોય. પણ આ બહુ જરૂરી છે. હું બધાને કહેતો હોઉં છું કે આપણા હિન્દુઓએ આપણી ત્રણ વસ્તુને સાચવી રાખવી જોઈએ. એક આપણી ભાષા, આપણી ભૂષા અને આપણું ભોજન. આજકાલ અંગ્રેજીનો એટલો બધો ક્રેઝ, ભાઈ અંગ્રેજી શીખવા જરૂરી છે, પરદેશ જવું હોય, બીજો વ્યવહાર કરતો અંગ્રેજી શીખવું જોઈએ. પણ આપણે આપણે ભેગા થઈએ તો અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરવાની જરૂર નથી. અમારે તો કેટલી 10 પાસ થયેલી મમ્મીએ પેલા છોકરાને કે બનાના ખાવું છે, અરે પણ કેળું ખવડાવો ને, કેળું કહેવાથી મોડું થઈ જવાનું છે. એટલે આપણી ભાષા, એવું જ આપણી ભૂષા, આપણો પહેરવેશ, એવું જ આપણી ભોજન પદ્ધતિ. આપણે ત્યાં વડાપ્રધાન એક એવી વ્યક્તિ આવ્યા છે કે શોધી શોધીને બધી વસ્તુ બહાર લાવે છે. જૂના જમાનામાં આપણા લોકો શું ખાતા ખબર છે? અમારા ઘડિયાને ખબર હશે. કોદરા કેટલા લોકો જોયેલા? હાથ ઊંચો કરો તો. કોદરા હવે જોવા મળે છે? નથી મળતા. પછી બાવટો, જેને અંગ્રેજી વાળા ફિંગર મિલેટ્સ કહે છે, મોરિયો, સામો. આ વર્ષ 2024નું આપણા વડાપ્રધાને મિલેટ્સ યર તરીકે જાહેર કર્યું છે. મિલેટ્સ, આ મિલેટ્સ એટલે આ ઝીણું અનાજ, કોદરા, બાવટો, બાજરી, જુવાર, મોરિયો, રાગી એ જ બાવટો. એનું નવું નામ રાગી.
મોરિયો એને અંગ્રેજી વાળા લિટલ મિલેટ્સ કહે અને રાગીને ફિંગર મિલેટ, કારણ કે એનું ડુંડું આમ ફિંગર જેવું, આવું 5 આંગળીઓ જેવું લાગે અને ડુંડું, એટલે એનું નામ ફિંગર મિલેટ પાડી દીધું એમણે. આ બધું આપણે ત્યાં પહેલા ખવાતું હતું અને લોકો તેમ કે કોદરો તો એટલો મજબૂત છે કે 100 વર્ષ સુધી સડે નહીં કોઠીમાં હોય તો. તો એ ભોજન વિધિ પાછી, કારણ કે એનાથી માણસ કઠણ ને નિરોગી રહે છે, મજબૂત અને નિરોગી. તો આ મંદિરો બધા જે છે સંસ્કારના કેન્દ્રો છે, સંસ્કૃતિના કેન્દ્રો છે. તો આપણે જ્યારે અહીંયા પાઠ પુરાય છે, વિવિધ પ્રકારની પૂજા થશે, તમે બધા એમાં બેસવાના છો, અહીંયા સાક્ષી બનવાના છો. તો આપણા દેવો એને સાત્વિક દેવ કહેવાય. તો આપણે પણ સાત્વિક ભાવે જીવન જીવવું જોઈએ. તામસી એટલે શું? સાત્વિક, રાજસી ને તામસી. તામસી એટલે એમાં બે ત્રણ વાતો આવે. જે ક્લેશ કરતા હોય, ઝઘડો કરતા હોય, જે વ્યસનમાં રહેતા હોય અને જે આળસુ હોય, આ ત્રણ પ્રકારની પ્રકૃતિને તામસી પ્રકૃતિ કહેવામાં આવી છે. તો આપણા દેવોને તામસી પ્રકૃતિ પ્રસન્ન નથી. એટલે આપણે આપસમાં કજિયો ના થાય, આપણા ઘરમાં કજિયો ના થાય એવી રીતનું વ્યવહાર વર્તન હોવું જોઈએ. આળસુ પણ ના હોવા જોઈએ માણસ, અને વ્યસની પણ ના હોવા જોઈએ. રાજસી એટલે ભોગ વિલાસી. ભોગ વિલાસ, ઘરેથી ખાઈ નીકળે તોય પાણીપુરી લારી પર ઉભા રહે એવા. ભૂખ્યા ઉભા રહે તો વાત જુદી છે, પણ ખાઈને આવ્યા તોય ઉભા રહે. તો ગમે છે શું દેવતાને? સાત્વિક ભાવ. આ બે ભાવથી રહિત. એટલે એ બધું જીવનમાં આપણે ઉતારીએ, સાચા હિન્દુ બનીએ, સંસ્કારથી હિન્દુ બનીએ, ખાલી લખાવા પૂરતા નહીં. અને તો જ આવા ભવ્ય આયોજનની સફળતા છે. અત્યારે તો ભવ્ય આયોજન સફળ, કેટલું બધું સરસ ફૂલોથી પણ શણગાર્યું છે. અને મારા મહાનજીએ પૂજાનો પાઠ એવો સરસ પૂર્યો છે, જાણે સામે એને બેસવાનું મન થાય.
આટલું સુંદર અને એવું જ હોય, એવું જ હોવું જોઈએ કે મનને આમ પ્રસન્નતા પ્રાપ્ત થાય અને એવું સરસ રીતે પૂજાનું આયોજન કર્યું છે. અને આટલા બધા મારા સંતો પણ અહીંયા ઉપસ્થિત છે, તમને એમનો બધાનો પણ લાભ મળશે. મને પણ તમને બધાને મળવાનો આ એક મોકો મળ્યો કે હું તો તમારાથી બિલકુલ નજીક જ છું, સારસા. એટલે તમને બધાને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. પરમ કૃપાળુ ગુરુદેવની, આપણા આરાધ્ય દેવની બધાના ઉપર એમની કૃપા વરસે અને તમે બધા ત્રિવિધ તાપથી મુક્ત થઈ સુખ સંપત્તિપૂર્વકનું જીવન જીવો એવી અભ્યર્થના સાથે સૌને સત્યવલ સાહેબ.
બહુ સરસ મહારાજશ્રીએ આપણને પોતાના અમૃતવાણીમાં બહુ સરસ આપણા સમાજમાં જીવનમાં ઉતારવા લાયક. પણ એક વાત હું તમને કહી દઈશ, ઇંગ્લિશની વાત કરી તે બહુ સરસ વાત કરી. ખરેખર આપણે ગુજરાતમાં છીએ, ગુજરાતી ભાષા હોવી જોઈએ. આજે આ મોબાઈલ યુગ છે ને, તો બધાના મોબાઈલમાં તમે જોજો ભાષા તો ઇંગ્લિશ હશે. ઘણી વખત આપણે કહીએ કે આ વ્યક્તિનો તમે નંબર કાઢો છો, તો એ શું કે મને ઇંગ્લિશ આવડતું નથી, છતાં ભાષા કઈ રાખે? ઇંગ્લિશ. કેમ? એટલે એ માતૃભાષા જાળવવી જોઈએ. એ બહુ સરસ વાત સમજાય. વ્યસન વિશે પણ આપણને વાત કરી અને ખોરાક વિશે પણ બહુ સરસ વાત કરી અને આપ બધાને સુંદર આશીર્વાદ આપ્યા. હવે અહીં મહારાજશ્રી જ્યારે અખિલ ભારતીય સંત સમાજના પ્રમુખ તળે નિમણૂક થયા, પણ અમારે સ્વાગત કરવું હતું મહારાજશ્રી, પણ સમય મળ્યો નહીં. સંજોગો વસાત અમે આવવાનું જ્યારે વિચાર્યું ત્યારે આપ અમેરિકા ગયા હતા, એટલે આવી શક્યા નહીં. એટલે અમારા ભૂપતરામ મહારાજ અને કણભાઈપુરાના ઉદયદાસ મહારાજ, અહીંયા બીજા સંતો બધા પધાર્યા છે. આપનું સ્વાગત કરવા અમે માગીએ છીએ સાલ ઓઢાડીને. તો આઈએ મહારાજજી, ભૂપતરામ મહારાજ.